પહેલગામ આતંકવાદી હુમલા પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતનું મોટું નિવેદન સામે આવ્યું છે. મોહન ભાગવતે કહ્યું કે ભારત દેશ શક્તિશાળી છે અને તે બતાવવાનો સમય આવી ગયો છે. ગુરુવારે મુંબઈમાં આયોજિત એક એવોર્ડ સમારોહમાં મોહન ભાગવતે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના અનેક ઉદાહરણો ટાંક્યા અને કહ્યું કે દેશ શક્તિશાળી છે, તે બતાવવાનો સમય આવી ગયો છે. ભાગવતે પોતાના ભાષણમાં એક ઉદાહરણ આપ્યું કે રાવણ ભગવાન શિવનો ભક્ત હતો, પરંતુ કેટલીક એવી પ્રવૃત્તિઓથી ઘેરાયેલો હતો જેને સમજાવવાથી ઉકેલી શકાય નહીં, તેથી ભગવાન રામે તેને મારવો પડ્યો. મોહન ભાગવતે વધુમાં કહ્યું કે એવી જ રીતે હાલ પણ એવા કેટલાક એવા લોકો છે જેમને સમજાવવાથી કંઈ ઉકેલાશે નહીં, તેમને પાઠ ભણાવવો પડશે. મોહન ભાગવતે એમ પણ કહ્યું હતું કે પહેલગામમાં લોકોને તેમનો ધર્મ પૂછીને મારવામાં આવ્યા હતા. હિન્દુઓ ક્યારે આવું કરતા નથી.